તો હાલની યુવા પેઢી જીમ અને બોડી બિલ્ડિંગમાં ઝડપી પરિણામ મેળવવા માટે શોર્ટકટ અપનાવી રહી છે, જેમાં સૌથી ખતરનાક છે સ્ટીરોઇડ જેવા હાનિકારક દવાઓનો ઉપયોગ. આવો જ એક કિસ્સો વડોદરામાં સામે આવ્યો, જ્યાં 17 વર્ષના કિશોરે પાવર લિફ્ટિંગમાં આગળ વધવા માટે સ્ટીરોઇડ લેવાનું શરૂ કર્યું. આ કિશોરને સ્થાનિક સપ્લાયરે ઇન્જેક્શન અને ગોળીઓ આપવાનું શરૂ કર્યું હતું, ત્યારે શરીર પર વિપરીત અસર થતા તબીબી સલાહ લેવી પડી. તબીબની સલાહથી સ્ટેરોઇડ બંધ કર્યા બાદ સપ્લાયર દ્વારા તેને ધમકી આપવામાં આવી અને વ્યક્તિગત વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો. આ ઘટનાએ યુવાનનું નેશનલ પાવર લિફ્ટિંગમાં જવાનું સ્વપ્ન અધૂરું રાખી દીધું. તબીબોના મતે સ્ટેરોઇડ શરીરના લીવર, હૃદય અને મગજ પર ગંભીર અસર કરે છે. તેમ છતાં પણ અનેક જીમ સંચાલકો યુવાનોને આ દવાઓ માટે પ્રોત્સાહિત કરે છે. હરિયાણા અને મધ્યપ્રદેશમાંથી ઓનલાઈન સ્ટીરોઇડનો જથ્થો ગુજરાતમાં પહોંચતો હોવાનું ખુલ્યું છે. છતાં પણ યોગ્ય કાર્યવાહી નથી થઈ, ત્યારે તાત્કાલિક પરિણામની લાલચમાં જીવ સાથે રમખાતી આ પ્રવૃત્તિથી બચવું જરૂરી છે અને સમાજ તથા તંત્રે પણ વધુ સજાગ થવાની જરૂર છે.
એ જે છોકરાની તમે વાત કરો છો, એમનો ટ્રેનર મારી પાસે લઈને આવ્યા હતા. એમને પ્રોબ્લેમમાં મુખ્યત્વે ભૂખ ઓછી થઈ જવી, નબળાઈ શરીરમાં આવી ગઈ હતી અને એ આધારે મેં એને જે જરૂરી હતી તે બધા બ્લડ ટેસ્ટ મેં કરાવી અને એ બ્લડ ટેસ્ટના આધારે એને જે ડાયટમાં ચેન્જીસ કરવાના હતા મેં કરાવી અને એને એક્સરસાઇઝમાં બી જે પણ પ્રકારનું ચેન્જીસ હતું એના ટ્રેનર જોડે ડિસ્કસ કરીને એક્સરસાઇઝમાં બી એને ચેન્જ કરાવી અને 2થી 3 વીકમાં એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. ઇન્જેક્શન કશે મળતા નથી હોતા, જનરલી પ્રિસ્ક્રિપ્શન જરૂરી હોતું નથી. આ અનઓથોરાઇઝ સોર્સથી આ લોકો બાય કરતા હોય છે અને મોસ્ટ પ્રોબેબલી એનાબોલિક જે સ્ટીરોઇડ હોય છે એ જે બાય કરતા હોય છે વેટરનરી ઇન્જેક્શન હોય છે અને વેટરનરી ઇન્જેક્શન આપણે હ્યુમનમાં આપીએ એટલે મુખ્યત્વે આપણે લીવર, કિડની, હાર્ટ પર આની આડઅસરની શક્યતા ઘણી વધી જતી હોય છે.
સાહેબ, ખાસ કરીને જીમમાં જતા લોકો માટે શું કહેશો? કારણ કે સતત આ પ્રકાર
જીમમાં તમે જીમ જે પણ જાય છે કે કસરત કરવા જે પણ વ્યક્તિ જાય છે તો એ પોતાના સ્વાસ્થ્ય સારું રહે એના માટે એક્સરસાઇઝ કરતા હોય છે. તો તમે જ્યારે એક્સરસાઇઝ માટે કરવા સ્વાસ્થ્ય સારા માટે કરો છો, પછી આ બધા એનાબોલિકના બધીમાં પડી અને શરીરનું નુકસાન તમે પોતે કરો છો, તમારું કેરિયર પણ આનાથી જોખમમાં પડે છે. તો બેટર છે કે ભાઈ જે વસ્તુ આપણને નુકસાન કરે છે કે જેનાથી સાઈડ ઇફેક્ટ થાય છે એ વસ્તુ તમે એવોઇડ કરો અને જે એક્સરસાઇઝને જે ડાયટથી આપણને ફાયદો થતો હોય કોઈ ન્યુટ્રિશનિસ્ટની એડવાઇસની તમે એ પ્રોપર ડાયટ કરો અને કોઈ સારા ટ્રેનરની જોડે એક્સરસાઇઝ કરો.
યુથ માટે તો સર બહુ જ ગંભીર છે. બેઝિકલી આજકાલના યુથમાં ઘણું બધું જોવામાં આવે છે કે તમને પણ ખબર છે કે સોશિયલ મીડિયા લાઈફ અત્યારે કેવી થઈ ગઈ છે. ઘણા બધા લોકો યુટ્યુબ અને સોશિયલ મીડિયા પર જોઈને એટલા બધા એક્સાઇટેડ થઈ જાય છે કે ઘણા બધા યંગસ્ટર્સ જીમ જોઈન કરી લે છે અને જીમ જોઈન કરવાના ચક્કરમાં એવી સંગતમાં આવી જાય છે કે મેં તો આજે 3 મહિનામાં બોડી બનાવી દીધી, મેં તો આજે 2 મહિનામાં બોડી બનાવી દીધી. તો એ લોકો એવી સંગતમાં રહીને અમુક ઘણી બધી દવાઓ છે, ઘણી બધા સ્ટેરોઇડ છે, ઓરલ છે, ઇન્જેક્ટેબલ સ્ટેરોઇડ છે, એનો યુઝ કરવા લાગે છે. એના લીધે એમને નથી ખબર હોતી કે આગળ જતાં મારી બોડીને ઘણું બધું નુકસાન થવાનું છે.
તમને હાર્ટ ડિસીઝ છે, કિડની ફેલિયરના ચાન્સીસ થઈ જાય, તમારા ટેસ્ટોસ્ટેરોન લેવલ લો થઈ જાય, ઘણી બધી વસ્તુ થઈ જાય, એક્ને આવી જાય બોડીમાં, તમારું મેન્ટલી હેલ્થ ડિસ્ટર્બ થઈ જાય, હાર્ટ ફેલિયરના બી ચાન્સીસ થઈ જાય. બટ એમને આ બધી વસ્તુ નથી ખબર. પણ એ લોકોને એક જ વસ્તુ હોય છે કે કોઈ પણ યુટ્યુબર કાં તો કોઈ પણ INSTAGRAM ઇન્સ્ટુટને જોઈને, બોડી બિલ્ડર્સને જોઈને એ લોકો એ વસ્તુ ચાલુ કરે છે. બટ મારું સજેશન એમને એક જ રહેશે કે ઘણા બધા બોડી બિલ્ડર્સ જે લોકો કરે છે, એ લોકો ઇન્ટરનેશનલ, નેશનલ લેવલ પર રિપ્રેઝેન્ટ કરે છે, એમનું સ્પોર્ટ્સ છે, તો એના માટે લોકો ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનથી લે છે. એ લોકો પાસે ડાયટિશિયન છે, એ લોકો પાસે એવી ટીમ કામ કરતી હોય છે, તો એ લોકો લઈ શકે છે, કેમ કે એનું સ્પોર્ટ્સ છે. બટ અત્યારે યંગસ્ટર શું હોય છે કે 3 મહિના, 4 મહિના અંદર પોતાનું ફિઝિક બનાવવા માટે, બોડી બનાવવા માટે, કોઈ પણ એના માટે એ પોતે કન્ઝ્યુમ કરતા હોય છે.
तो मैं मिहिर देगर, मोक्ष का पहले कोच था। तो जो भी अभी वीडियोज़ और फोटोज़ वायरल हो रहे हैं इसके बारे में, वो सब फेक है। ना ही ये स्टेरॉइड वगैरह लेता है और स्टेट और नेशनल खेलने के लिए एलिजिबल है। एंड मोक्ष और विधि के बीच में जो भी मैंने विधि को मैनिपुलेट किया था, वो सब मैंने अपने स्वार्थ के लिए किया था। वो मेरी गलती थी, वो मैं एक्सेप्ट करता हूँ। और आज के बाद मैं अपनी जो चीज़ जिसको बेचता था, अपनी चीज़ें, वो भी मैं नहीं बेचूंगा। सब मेरी गलती हो गई, I am sorry.